શહેરમાં ટપોરી અસામાજિક તત્વોનો જાણે કોઈનો ખોફ નથી તેમ સરે જાહેરમાં ટપોરીઓ હથિયારો ઉછાળતા ડરતા નથી. હદ તો ત્યાં થઈ ગઈ કે ટપોરીઓ સરકારી કર્મચારીઓ પર હુમલો કરી રહ્યા છે. શહેરમાં આવી જ એક ઘટના બની છે. ખટોદરા ખરવર નગર BRTS બસ સ્ટેન્ડમાં એક TRB જવાન સુશીલ સોમા ડોડિયાને ટપોરીએ ભર બપોરે બ્લેડના ઘા ઝીકી દીધા. TRB જવાનને ઘા માર્યા બાદ આ ટપોરી બસમાં બેસી ભાગી છૂટ્યો. એકસો આઠની મદદથી સારવાર માટે તેમને સિવિલ હોસ્પિટલ ખસેડાતા પોલીસને પણ જાણ કરાઈ. TRB જવાન જણાવે છે કે મૂળ વ્યારા સોનગઢના રહેવાસી છે અને અમરોલી સુડાવાસમાં રહે છે. ચારથી પાંચ વર્ષથી તેઓ ટીઆરબીમાં ફરજ બજાવતા હતા. ઘોડદોડ રોડ રામચોક સેન્ટ ઝેવિયર સ્કૂલ સામે નોકરી પૂરી કરી ઘરે જવા નીકળ્યા હોય ત્યાં બસ સ્ટેન્ડ ઉપર બસની રાહ જોતા હતા. તેમણે વધુમાં જણાવ્યું કે ધક્કો વાગતા ભાઈ જોઈને એટલું જ કહ્યું અને ટપોરી ઇસમ દાદાગીરી પર ઉતરી ગયો. કંઈક સમજે પહેલા તો ખિસ્સામાંથી બ્લેડ કાઢી ડાબા હાથમાં મારી પણ દીધી. લોકોની ભીડ ભેગી થઈ જતા બસમાં બેસી ભાગી છૂટ્યો. એકસો આઠમાં કોલ કરતા તેઓ સિવિલ પહોંચ્યા. બાદમાં જાણવા મળ્યું કે પરિવારમાં બે બહેન અને માતા પિતા છે. ઘટનાની જાણ થતાં પરિવાર પણ ડરી ગયો હતો. હાલ તો સિનિયર અધિકારીઓને જાણ કરાઈ છે અને પોલીસ તપાસ ચાલુ છે.